જો આપણે વાડીએ બેઠા હતા, હવે વીઆઈ છીએ અહીંયા અમારી વાડી પાસે એક છે ખોડિયારમાં નંદી.
નંદી.
નંદી આવ્યા છે આંટો મારવા. આ સામો દેખાય ઈ ખોડિયારમાંનો ઘુનો છે, ખોડિયારમાંનું મંદિર છે.
બ્લોક ઉતારવા.
આ ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા પાણીમાં જ છે. આ પાણી, આમ પાણી નંદી ચાલુ જ છે. હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે મસ્ત મજાના નાહી થઈ ગયા છીએ તૈયાર. હવે જવું છે જિજ્ઞેશભાઈની વાડીએ, કેમ કે આપણે કંઈ કામ છે નહીં આજ ઘરે. હવે વાડીએ હાલ્યા જવી આંટો મારવા. બળદિયા જોડે છે. આ રીંગણી ફાંકી હાંકવાનું છે. હળ પણ જમાઈ દીધું છે હો. હળ જ એટલું થઈ ગયું છે, હાંકી હાંકવું પડશે. દાંતા જોડ્યા છે. શેરી નથી ને. આમ છે જોડો. આપણે બપોરા પાણી કરીને વ્યાયા છીએ. વાડીએ બપોરા કરવા ગયા હતા, બપોરા કરી લીધા છે. એમાં જો જિજ્ઞેશભાઈ જે હાંકી રાખે છે. બધા બપોર સડી ગયા, હવે બંધ થઈ. હળ જ એટલું પી નાખ્યું એમ જો. આ રીંગણી છે, રીંગણી લાગે નહીં એટલું ખડ જમાયું છે. પડતું નહીં ખડ, એટલું ખડ છે, લીલું પડે છે, એડા થઈ જાય. જો જો આપણે વાડીએ બેઠા હતા, હવે વીઆઈ છીએ અહીંયા અમારી વાડી પાસે એક છે ખોડિયારમાં નંદી.
નંદી.
નંદી આવ્યા છે આંટો મારવા. આ સામો દેખાય ઈ ખોડિયારમાંનો ઘુનો છે, ખોડિયારમાંનું મંદિર છે.
બ્લોક ઉતારવા.
આ ખોડિયારમાંનું મંદિર છે, અહીંયા પાણીમાં જ છે. આ પાણી, આમ પાણી નંદી ચાલુ જ છે. આ પાણીમાં મંદિર બનાવ્યું છે, થાંભલ્યું ભીડીને. આપણે જિજ્ઞેશભાઈ બે આવ્યા હતા આંટો મારવા, કીધું આંટો મારવા જ આવી, ઘણો સમય થઈ ગયો આવ્યા નતા.
તડકાની મજા આવે.
તડકાની મજા આવે આંટો મારવાની, નંદી આવ્યા હોય ને એટલે આંટો મારતા આવી. જો આપણે વાડીએ હતા તો વીઆઈ સીવી હવે ઘરે. બપોર વસાળે હવે ઘડીક સુઈ જાવી. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. હમણાં જાગીને વ્લોગ આપણે શરૂ કરીશું પાછો.
જો આપણે મસ્ત જાગી ગયા છીએ, બપોર સુઈ ગયા હતા તો જાગી ગયા છીએ. જાગીને હવે હાલ્યા જઈ વાડીએ. જિજ્ઞેશભાઈ વાડીએ બેસ્યું ને હાલ્યા જઈ વાડીએ, આપણે વાડીએ. જો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. જો સવારનો હાથી લાગે નકરો સવારનો.
તે શું કરવું?
કરી નાખ્યું એક નંબર, ખડ બધું કાઢી નાખ્યું.
સવારમાં કેટલું હતું?
સવારનો 10-11 વાગ્યાનું જોડ્યું હતું, તો હજી 5 વાગ્યા.
ટાઢાનું વતન ઠકવાર દીધા.
આ ટાંડા ઠાકી જાય છે. હવે બંધ કરેલ.
હાલો બે.
એક ઉથલ મારીને બંધ કરી દઈએ. જો આપણે મસ્ત મજાના વાળું પાણી કરીને વ્યાયા છીએ, વાળીએ છીએ ને હવે ઘરે. આપણે વ્લોગ હવે અહીં પૂરો કરવી છીએ. આજ આખો દી આપણે વાડીએ જ હતા. વ્લોગ આપણે પૂરો કરી દેવી છીએ. તો વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.